Hey family, welcome back to my YouTube channel. After long time પછી હું બ્લોગ બનાવું છું અને અત્યારે વાગી રહ્યા છે છ અને રવિવારનો દિવસ છે, તો અમે લોકોએ ડિસાઈડ કર્યું હતું બધી ફ્રેન્ડોએ કે ચાલતા ચાલતા અંધારિયા જોગણીમાં દર્શન કરવા જઈશું. બટ નિરાલીને મેં ઘણી બધી ઉઠાડી, બટ ઉઠતી નથી. તો આપણે ટ્રાય કરીશું ઉઠાડવાનું, પણ મને ખબર જ છે કે એ નફટ ઉઠવાની નહીં. એટલા માટે મને લાગે એવું કે મારે અહીંયાથી તો એકલું જ જવું પડશે ચાલતું ચાલતું. બટ કંઈ વાંધો નહીં, ચલો હમ હોગે કામયાબ એક દિન. તો બ્રશ વશ તો મેં કરી નાખ્યું એન્ડ હવે નાહવા જઈશ, નહીં ધોઈને પછી આવું પાછી બ્લોગમાં. એન્ડ નિરાલીને જઈને ઉઠાડું, નકર એકલું જવાનું થશે. ઓર એકલું તો મને બહુ કંટાળો આવે, એકલી તો હું ક્યાંય નહીં જતી. સો બનાવી રહો બ્લોગ સાથે. જય પૂજા. મારી સાથે ઉઠી ગઈ છે જુલી. એને એવું લાગે કે હું એને ઘૂમી ઘૂમી કરાવવા બહાર લઈ જઈશ, જો પણ હું નહીં લઈ જવાની, પણ થોડો ટાઈમ મળશે તો તમારા લઈ જઈશ. હે જુલી, જુલી જો બાજુ બેટા, ઊભી જોઈ લે. हेलो फैमिली, गुड मॉर्निंग। मेरी मम्मी मुझे नहीं ले जाती है ओटा मारने के लिए और मैं अखी दिन राह देखती हूँ। मैं बोचू જુલી, ચાલો બેટા, એઠી ના પડતી બાપા તું. હું અને જુલી નીકળી ગયા છું નિરાલીને ઉઠાડવા માટે, પણ મને નહીં લાગતું દૂર દૂરથી કે નિરાલી ઉઠશે. ઉઠી ગઈ. મસ્ત હવારમાં હેડવાની કેવી મજા આવે, જોઈ શકો છો તમે. થોડો થોડો તડકો નીકળી ગયો છે, બટ હેરાન ના કરે તો સારું. સો ફાઇનલી ગાઈસ, હું પહોંચી ગઈ જેપી ગેટથી આગળ ચાલતા ચાલતા. અહીંયાથી લેવાની છે કાજલના, અને એના પછી અમે બંને જોડે જોડે ચાલતા ચાલતા જઈશું. એમ નહીં કે મારો સાથ કોઈ નહીં છે તો ખરા. મળીએ પછી. સો ફાઇનલી ગાઈસ, કાજલ આવી ગઈ છે મારી હારી નપટ. એનું હું ક્યાંની વેઇટ કરતી હતી, બટ હવે અમે લોકો ધીમે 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 ચાલતા ચાલતા જઈશું અંધારે જોગણીમાં. એ બને અમે બ્લોગ સાથે. જઈએ પૂજા. સો ફાઇનલી ફેમિલી, અમે પહોંચવા આવીએ. ચાલી ચાલીને ટોટિયા બૂમો પાડે કે શાંતિ રાખો, પણ અમે શાંતિ રાખે એવા નહીં. ચલો ને બાને થોડું શરીરે પતલું થઈ જશે. તો કમેન્ટો ઘણી બધી આવે કે તું પતલી થઈ જા, પતલી થઈ જા, તો થઈ જઈશ. ડાયટ ઉપર તો શું જ, પ્લસ આટલું બધું ચાલવાનું એટલે થઈ જઈશ. અને બ્લોગ જોઈને કમેન્ટ જરૂરથી કરજો કે કેવો લાગ્યો કેવો નહીં. મારા એમાં બ્લોગમાં ઠેકાણા તો નહીં હોતા, કેમ કે અડધો ભાગ અડધો ભાગ નહીં લેતી, બટ તોય મને હમણાં બ્લોગ સાથે.
સો ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છીએ અંધારિયા જોગણીમાં. એ ચાલતા ચાલતા ફાઇનલી અમારી આખરી મંજિલ આવી ગઈ. એન્ડ કાલે તને થાક લાગ્યો?
ના, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? વાતો કરતા કરતા એટલે મજા આવી ગઈ.
રોજ આવવાનું.
ફેમિલી, અમે લોકો એવું વિચારીએ કે અહીંયા રોજ આવીશું ચાલતા ચાલતા તો ફાઇનલી પતલા થઈ જઈશું. પણ હવે જોઈએ, આ અમારે એક વિચાર જે પૂરો થવાનો કે નહીં થવાનો I don't know.
આવવાનો વિચાર.
જઈ શકે છો. ફાઇનલી ગાઈસ, પહોંચી ગયા. સો ફેમિલી, અમે દર્શન કરી લીધા. કાજલ એન્ડ માતાજીને ઝૂલો નાખીશું. તો ફાઇનલી ગાઈસ, અમે લોકોએ દર્શન કરી લીધા એન્ડ ચા પીએ છીએ. હું ડાયટ પર છું પણ ચા તો ચાલે, ચા તો લિક્વિડ કહેવાય ને. એન્ડ આઠ વાગે અત્યારે અમે કેટલા વાગે નીકળ્યા હતા આપણે?
સાત, સાડા સાતે.
સાડા સાતે નીકળ્યા હતા પણ આઠ વાગે અહીંયા પહોંચી ગયા તો સારું કહેવાય. અમે સારું હેડ્યા, ક્યાંય ઊભા જ નહીં રહ્યા. અનગોઠેબલ અમારું જીજે અઢાર એટલે. સો અહીંયાથી અમે લોકો જઈશું રિક્ષામાં. હવે જોઈએ કે અમનું પ્લેનિંગ થાય છે તો હું તમને બ્લોગમાં તો જરૂર બતાવીશ. બનાવી મારે બ્લોગ. એન્ડ જોગણીમાના મંદિરના જોડે જોડે એક ગોગા મહારાજનું મંદિર છે, તો તમે લોકો આ બાજુમાં આવો તો અહીંયા બી દર્શન કર્યા વગર જતા નહીં. અહીંયા મસ્ત મેળા જેવું હોય, પણ અત્યારે તો મેળો હજુ હવે ભરાશે.
હવે શરૂઆત થાય.
અને અમે લોકો વૈસે બી આવી ગયા છે ઓલરેડી વહેલા વહેલા. સો તમારે અહીંયાનું એડ્રેસ જોતું હોય તો શેરીસા સર્ચ કરજો, જરૂરથી આવી જશે અંધારે જોગણીમાન મંદિર. સો ફેમિલી, અમને લોકોને રિક્ષા મળી ગઈ એન્ડ હું એન્ડ કાજલ અને આગળ તમે કેવી રીતે વ્યક્ત કરીએ ને જ નહીં ખબર પડતી. એન્ડ જોઈ શકો છો, અહીંયાથી અમે મોસ્ટ ઓફલી જઈએ છીએ આમ સીધે સીધા કેનાલે વિડીયો બનાવવા માટે. તમે લોકો આવો તો આ રસ્તો યાદ રાખજો કે રવિવારે આવજો એટલે અમે લોકો તમને કેનાલે મળી જઈશું, ભૂત નહીં જાય એમ. અને તમે લોકોને પડવું હોય ને તો ના પડતા. તો ફાઇનલી ગાઈસ, હું આવી ગઈ ઘરે. જોઈ શકો છો, તાપ તાપ થઈ ગયું. બહાર ચોલો બી કેવું થઈ ગયું છે. મમ્મીએ બધું કામ કરી નાખ્યું છે અને હું હવે શું કરીશ એ વિચાર. ગરમ કરવાનું છે, ચા ગરમ કરવાનું because મારે ચટણી બનાવવાની. હમ કોણ કોણ તેલ વાળા જરૂરથી કમેન્ટ કરજો.
ચાલુ થઈ ગયા, ચા ગરમ થઈ ગયા. મમ્મી બહાર છે, મમ્મી ચાલીશું એન્ડ શું કરીશું, મેં બી સોચ રહી. જોઈ શકો છો ફેમિલી, મેં બનાવ્યો છે નેચરલી બીટ જ્યુસ અને હું એક ગ્લાસ પીશ. મેં એવું જ કરું, એક ગ્લાસ સવારે પીવું, એક ગ્લાસ સાંજે પીવું એન્ડ એમ કરી કરી અને બીટ જ્યુસ ખતમ કરી દઉં. ખતમ, બાય બાય, ટાટા. તો તો તમને મારા પર વિશ્વાસ હશે કે હું ડાયટ કરું છું એ બી સિરિયસલી, અને નવા વર્ષે બી હું શરીર ઓછું કરી દઈશ, મને પોતાના પર વિશ્વાસ છે. જોઈ શકો છો ફેમિલી, બીટ જ્યુસ હું પી જઈશ. આનાથી સ્કિન બી સારી થાય એન્ડ મતલબ ગ્લો કરે સ્કિન અને મસ્ત પતલાઈ થઈ જઈએ. હું થઈ જઈએ <laughs> થઈ જઈશ. મેં આમાં શું શું નાખ્યું છે તો આમાં ચારે પેલા બીટ, બે ના ત્રણ ગાજર, એક અડધો ટુકડો આદુ અને ચાર લીંબુ, અને પછી એને દળી કાઢવાનું, મતલબ મિક્સીમાં એ કરી દેવાનું અને પછી આવી રીતના જ્યુસ ગાળી દેવાનું અને બે બે ગ્લાસ પીવાના અઠવાડિયા સુધી. મસ્ત ગ્લો આવશે ફેસ ઉપર. ફિલહાલ તો મારો ગ્લો નહીં દેખાય કેમ કે પસીનાથી લથપથ છું એટલે. સો બનાવી રહ્યો બધા. આનો સ્વાદ બહુ બકવાસ છે, પણ શરીર માટે કુછ નહીં. ફાઇનલી ફેમિલી પૂરો કરી દીધો અને આવી રીતે જ હું ખુદની ઉપર ફોકસ કરીશ. અને મમ્મી ફિલહાલ શું કરી રહી દેખો બધા.
હલા કરું.
આમાં જુલી આખો દિવસ આ રીતે લાડ પ્રેમમાં મોટી થયેલી એટલે એને લાડ પ્રેમ વગર ગમતું નહીં. જીલું જીલું, સવારે તો હું જતી રહી હતી ઉલ્લુ બનાવી, જો ચેવી મજા લે. અમારા ઘરનું નેનું નેનું છોકરું મારા કરતાં નેની સોડી હારી અમારા ઘરની. અને હું એક લાફો મારું તો મમ્મી મને બહુ બધી ગાળો સંભળાવે, પણ મેં બી ફિર ભી મેરી મમ્મી નહીં હોતી ના ત્યારે હું બે ત્રણ લાફા મારી દઉં, પણ કોઈને કહેતા નહીં ફેમિલી. હે ફેમિલી, તો હું ઊંઘી ગઈ હતી. ઊંઘ્યા ઉઠ્યા પછી જોઈ શકો છો મારા ઘરે આવે છે ત્રણ મહેમાન, મમ્મી, નિરાલી અને જુલી, અમે બધા બેસી રહીએ. અને પપ્પા એમ કહેશે કે ચા બનાવી, પણ મને ચા બનાવવાની કોશિશ નહીં, હું ચા નહીં બનાવું.
ના નહીં રે જવા દઉં. પપ્પાને ખબર. પપ્પા પપ્પા, લો આટલો પી લો તમે. નહીં બનાવો પર થોડોક ઓછો આદુ આટલું બધું ના પીવાય.
ચાના લેટવા.
બહુ લઈ લીધો હો પપ્પા તમે. એ તો તોર મેં એક સાઈડ કરી હો.
જુલી છે જોઈ રહી.
એ તોર એક સાઈડ કરી હો. જુલી, તાર ચા પીવો હવે?
અરે, આવી રીતના દબાવાય ના.
એ માતા ઈ.
હે ફેમિલી, તો હું આવી ગઈ તમારા બધાનું પાછું મગજ ખાવા માટે. તો હું અત્યારે મારો વીડિયો જોઉં, પણ મારો વીડિયો ઉતારે કોણ, એટલા માટે તૈયાર જ બતાવું. એન્ડ હું ગઈ ઉપર રીલ્સ બનાવવા માટે, રીલ્સ બનાવી અને પછી આવી નીચે. અને આટલો બધો અવાજ એ માટે થાય કેમ કે અમારી ટીવી ચાલુ છે એટલા માટે. તો આપણે અહીંયાથી બ્લોગ પૂરો કરીએ, because કે આગળની મારી કેપેસિટી નહીં કે હું ઉતારી શકું. તો અહીંયાથી આપણે બ્લોગ પૂરો કરીએ. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં અને આનાથી બી બેટર નેક્સ્ટ બ્લોગ બનાવીશ. ખબર નહીં હવે તમને મારો અવાજ આવો કે નહીં આવતો, બટ મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.